બેન રમણીકભાઈ કોટડીયા, મેં આપને છે ને કયા કયા document DLR district land and revenue માંથી કઢાવવા એનું લિસ્ટ મોકલાવ્યું છે.
હા સર. હા. હા. હા સર.
એમાં હાલ પૂરતી જરૂરિયાત રસ્તા માટે આપણે ટીપણ, સ્કેચ અને સીમતળના નકશાની છે.
હા હા.
એમાં ટીપણ 8 રૂપિયા હોય છે, સ્કેચ એ 8 રૂપિયા હોય છે, સીમનો નકશો કદાચ 300 રૂપિયાની આજુબાજુ હશે, એ કઢાવી લેજો.
હા. હા. હા સર.
હવે એની સાથે વધારાના ડોક્યુમેન્ટ કેટલાક લખી દઉં છું, એની કિંમત કાંઈ નથી હોતી.
હા હા.
એ A4 સાઇઝમાં નીકળે ને તો 8 રૂપિયા હોય અને લીગલ સાઇઝમાં નીકળે તો 15 રૂપિયા હોય.
હા. હા.
એવા 5 કાગળ બીજા કઢાવશો ને તો 70-80 રૂપિયા નીકળી જશે.
હા હા.
એ ભવિષ્યમાં કામમાં આવશે.
હા હા.
એ છે.
હા, એમાં સર સાઈઝ લખી તમે?
હા, મેં બધું લખી નાખ્યું. સીમખરડો, આકારબંધ, માપણી રજિસ્ટરની નકલ અને ફેસલ પત્રક.
હા હા.
આમાંથી જેટલું રેકર્ડમાં હશે ને એટલું આપશે.
હા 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 હા.
હવે આ વસ્તુ તમારે કઢાવી કેમ એના માટે હું એક ફોર્મ ભરીને તમને આપું છું.
હા.
એમાં ભરેલું ફોર્મ પણ મૂકું છું અને કોરું ફોર્મ પણ આપું છું, એની પ્રિન્ટ કઢાવી લેજો.
હા હા. હા. હા સર.
એની ઉપર 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ લગાવી દેજો. કોર્ટ ફી સ્ટેમ્પ લઈને જોજો, કોઈ ડિસ્ટ્રિક્ટ લેન્ડ એન્ડ રેવન્યુ કચેરીએ તમને આપશે નહીં,
હા.
કે કોઈ એડવોકેટ્સ કે નોટરી અથવા તો બારે ટેબલ નાખીને બેઠા હોય ત્યાંથી પણ ક્યાંયથી નહીં મળે. એટલે તમે હેડ પોસ્ટ ઓફિસેથી મળશે.
હા.
એનો કલર જોઈ લેજો, એ કલરની હોવી જોઈએ. હું એક કલર કોપી હોટી મોકલું છું, એમાં જોઈ ચેક કરી લેજો.
હા.
એ ટાઈપની 3 રૂપિયાની આવે.
હા હા. પોસ્ટ ઓફિસે મળી જશે સાહેબ?
હા, પોસ્ટ ઓફિસે મળી જશે, પણ સ્ટેમ્પના અનેક પ્રકારો આવે એટલે કોર્ટ ફી સ્ટેમ્પ નમૂના મુજબની માગવી.
હા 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 હા.
એ માથે ચોંટાડી દેવી, એની એક ઝેરોક્સ કરાવી લેવી ભરી અને સહી કર્યા પછી, અને એ DLR કચેરીએ આપી દેવી.
હા. હા. હા.
કોઈને કામ આપતા નહીં ને કે 8-10 હજાર રૂપિયા જેવો ખર્ચો મારે રાજકોટમાં થતો હોય છે, રૂરલમાં 5થી નીચે તો કોઈ કરી જ નહીં દે.
હા હા.
જાતે કરશો તો આ 300-400 રૂપિયા, 500 રૂપિયાની અંદર પતી જશે.
હા સર. હા સર.
અને અરજી આપી એને પૂછતા આવવાનું કેટલા દિવસ પછી આવવું, એ તમને એમ કહે કે
હા હા. એટલે આપણે પોસ્ટમાંથી કઈ ટિકિટ કીધી તમે? નમૂનો મોકલો છો?
કોર્ટ ફી સ્ટેમ્પ બધું બધું મોકલું છું તમને વોટ્સએપની અંદર.
હા હા. એટલે મારી એજ વધારે થોડીક છે ને સાહેબ, તે કદાચ કન્ફ્યુઝન હોય તો પાછી પૂછી લઉં એમ.
અને પછી ના ના, કશો ચિંતા કરો માં, તમારે ક્યારેય જરૂર પડે તો મને વોટ્સએપથી પૂછી લેજો, હું જવાબ આપીશ તમને.
હા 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 હા.
હા હા
એટલે તમે સર ફોર્મ ભરેલું મોકલશો, એને કોરું મોકલશો, એટલે કોરાની ઓલામાંથી જોઈ જોઈને ભરીને મારે દેવાનું.
હા, બસ તમારે જોઈ જોઈને કોપી મારી લેવાની, એમાં તમારી લાગુ પડતી વિગત ભરવાની. હા, એ ખબર પડી જશે, બહુ ઇઝી.
હા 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 હા.
હું ખેડૂત ભાઈઓ માટે આવા ડ્રાફ્ટ મેં તૈયાર રાખ્યા હોય છે, એટલે કોઈને મુશ્કેલી ન પડે.
હા સર. હા સર.
અને હવે તો ખેડૂતો જાતે કામ કરતા થઈ જાય ને, એટલે અમુક વસ્તુ હાથે લખી અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલની અંદર શીખવાડતો જતો હોઉં છું કે આ રીતે તમે તમારું કામ કરો.
હા. આપણું ખેડૂતોનું કઈ ગ્રુપ હોય તમે ત્યાં જોડજો, એટલે કઈ નવું જૂનું મન જાણવા મળે.
ના બેન, હવે ગ્રુપ અત્યાર સુધી હું ચલાવતો હતો 1.5 વર્ષથી, પણ ગ્રુપની અંદર એવું થયું કે મારી પાસે 22 ગ્રુપ થયા, એટલે એમાં
હા હા હા. ઠીક, તો આપણે તમારી યુટ્યુબ જોતા હોય એમાં મેસેજ આ બધા કરે એમ કરી શકાય ને કઈ હોય તો.
હા હા કરી શકાય. તમે ડાયરેક્ટ મને વોટ્સએપમાં મેસેજ કરજો ને. હા,
એ હા, thank you sir.
ભલે, આવજો બેન. હા, ભલે ભલે, હા બેન, આવજો.
હા હા, ખૂબ ખૂબ આભાર હો ભાઈ.